જય શ્રી કૃષ્ણ દોસ્તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે ગણેશ ચોથ વ્રતકથા કથા સાંભળશું એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિને જોયા ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મસ્કરી કરવા લાગ્યા આથી ગણપતિને ચંદ્ર પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા ચંદ્ર તું ખૂબ રૂપાળો છે એની ના નથી પણ એથી અભિમાનમાં આવી જઈ અન્યની મસ્કરી ન કરાઈ આજે તે મારી મસ્કરી કરી છે માટે હું તને શ્રાપ આપું છું આજે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારા સામુ નહીં જુએ અને કદાચ કોઈ ભૂલ ચૂકે જોશે તો તેના પર અણધારી આફત આવશે સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા કમળમાં છુપાઈ ગયા અંધકાર છવાતા હાહાકાર મચી ગયો સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈને ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા બ્રહ્માજી બોલ્યા કે ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી છતાં પણ હું તમને આ નિવારણનો ઉપાય બતાવું છું સાંભળો થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ કરવાનું રહેશે કે ગણપતિની કોઈ પણ ધાતુની કે પંચ ધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી પછી વિધિવત તેની પૂજા કરવી નૈવેદ્યમાં લાડુ ધરાવો સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિ રીજે અને ચંદ્રને શાપમાંથી મુક્તિ મળે ભાદરવો બેસતા જ ચંદ્રએ ગણપતિની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું ચંદ્રએ વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે ગજાનન મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને ક્ષમા કરો હવે આવી ભૂલ નહીં કરું તમે દયાળુ છો કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો ગણપતિ ચંદ્રની ભક્તિથી ખુશ થયા તેણે દર્શન આપી બોલ્યા ચંદ્ર તું સંપૂર્ણ સાપ મુક્ત તો નહીં થઈ શકે છતાં હું તારા વ્રતથી ખૂબ જ ખુશ થઈ તારો શ્રાપ થોડો હળવો કરું છું જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરે તો હું તેના પર પ્રસન્ન થઈને તેને સંકટમાંથી મુક્ત કરીશ હે ગણપતિ દાદા તમે ચંદ્રને ફળ્યા તેવા સૌને ફળજો તો દોસ્તો તમને મારી આ વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો જય શ્રી કૃષ્ણ